એટલે કચરાજી, બે તું વર આવે ખબર હે કાલે?
હા, ઓ ઓ આવો.
હા, કે કોક આયોજન કરવું પડશે ને આપડે.
હનું આયોજન? પૈસાનું?
ઓહો,
પૈસા તો નહીં.
ચમ?
તાન
હવે લ્યો, મીઠાઈ બીઠાઈ લાયક નહીં લાયા?
મીઠાઈ તો નહીં લાયા લે.
તાણ
આપણે બસો રૂપિયા કમાઈ, બસો તો ખાલી પી જઈએ.
એમ નહીં, કાલ તો કાલ તો જેટલા ટેટા ફોડી નાખ્યા ખબર હે?
હા, ઓવા.
તો પછી
તે તે બહુ કરશું.
દસ હજાર ઉછીના લાયા તા, એવું કરી તા.
હવે એને પાયાલો પછી
એ તો પેલા દિવાળી તો કરો, બે તું વર કરો.
એમ તો પડે ના થોડા દસ હજારમાં.
ઓહો, પાછું પેલા સગનજી ને અમરતજી ના ઘેર બધાને ઘેર જવું પડશે આપડે, રોમ રોમ કરવા જવું પડે.
હા, ઓવા જવું પડશે, ઓવો રોમ કરવા જવું પડશે. હા,
ઓહો, નવું ધોતી પહેરણ લાયા કે નહીં લાયા?
નવ તો થયું.
હા, હું તો લાયો હું.
કેટલો લાયા?
હું બે બે જોડ લાયો. હું ઉછીના લઈને લાયો પાહો.
અલ્યા, મેં તો કીધું તું લાયો તે મારા કોમ આવી જાય હવે.
હા, તે એક જોડ તો ના લે, પણ એમ નહીં, ચોક જઈએ તો જ હાલે.
હા હા, હા હા, એને તો કે તો પછી ફાટલો તૂટેલો પહેરી પછી.
ઓહો, હમ, ચોક ફરવા બરવા જઈએ તો જ હાલે.
હા હા,
બરોબર. ચોક પછી આપણે બધાને ભેગા કરીને બેતાવરમાં કોક ફરવા બરવા જવું પડે, એમ ના પેલું એ કરાય, બરોબર?
હોવો હોવો જવું. હોવો. હા
એટલે આપણે શું કરીએ ખબર હે? પેલો બધાને બોલાવીએ, અમરતજીને બોલાવીએ, સગનજીને બોલાવીએ, બધાને બોલાવી અને બેતાવરનો પ્લાન કરીએ, કોક આયોજન કરીએ કે બેતાવર દાડે ચો જવું ફરવા આપડે.
હા, હોવો. હો હો,
ઓવ, કઈ એમને તો આપણે ઘેર ના ઘેર રહીએ તો શું ખબર પડે? લ્યો,
કોઈ ખબર ના પડે. હું ફરવું તો પડે કે બાર મહિનામાં એક વખત તો ફરવું પડે ને.
ઓવ, અને થોડું દારૂ બારૂ પીસ્યું.
હવ, અને હું કહું, ઇંગ્લિશ કપાઈ દેશી
ઓવ, હા, વિવાળી નહીં ચાલે?
વી વાળી ચાલશે. આપો વી વાળી રોજ પી એટલે વીસ વાળી બહુ થઈ ગઈ.
એટલે વિવાળ ચાલે.
હવ હવ,
ઓવ
વીસ વાળી ચાલે છે.
ઓવ, પાછું આવું લાયા નવું કરી લાયા?
હવ, શું લાવે? પચાસ તોલા.
કમોણ્યો કમોણ્યો.
હા, મજૂરી કરું એટલે પેલું તો
ઉશીના લઈને લાયો છે, એમનેમ નહીં લાયો તું. બનતા તું મને
તે ઓછીને લાય પણ પહેરી ખરી ને ટાઈમ.
એમ નહીં, તું મને બકાય નહીં પાહો.
હા હા,
ઓવ, લેડો આપડે જઈએ અમરતજી પાહણ પેલા, પછી અમરતજી બોલા આવું બદન.
હવ. હા હવ.
ઓવ, એટલે આપણે આયોજન કરી જ નાખીએ.
હા,
ઓવ, હેડો તા. અને હોભળ, હું કહું, આપણે કહેવાનું પેલા યુવાન પાસે પૈસા કઢાવવાના, આપડે પેલા પૈસા નહીં કાઢવાના.
હા, પેલા ની કાઢવાના, પેલા એવું કે પૈસા લાવો, અમે તો નહીં લાયા.
ઓહો, પછી જે બાકી પડતા જ આલવાના, વધારે કે ખર્ચો નહીં કરીએ અમે.
હા, હા હા હું તો ખર્ચો નહીં કરીએ.
ઓવ કે અમે ઉછીના લઈને લાયા છીએ, એમને કોઈ ખર્ચો થતો હોય છે?
હો હા, એમને તો દિવાળી નહીં કરતા ને ઓછીના લાયા એ.
તાણ તાણ કાલ ટેટા એ ઉછીના લઈને લાયા આપણે, તો પછી આપણા તાણ પાણ ચો મિલો ભરી
ઓવો ઓવો. હા, ઓવો તાન ચો કશું નહીં, મજૂરી કરીએ રોજ અને બહુ રૂપિયા આવી દાડાના.
તાણ તાણ પે પૂરું કપાડીએ છીએ તો એમને તો ટેટા મીઠ બધું એ હતું, મીઠાઈ મીઠાઈ લાવવાની એટલે લેડો તો આપણે જઈએ તાણ.
હા
એ કચરાજી, હા અમરતજી તો ઊંઘ્યા લાગે છે, ઓમ દેખાય એવું.
હા ઓવો ઓવો ઊંઘે તો હશી.
લેટ જઈએ ને બહાર જઈએ ખબર પડે. એ અમરતજી
હમ
ઉભો થા કે ઉભો થા.
તો ઉભા છે કે ભાઈ?
અલે દિવાળી જઈ, આ બેસતું વર આબા થયું.
એટલે હું તો કાળી ચૌદસ છો.
ઓવા કાળી ચૌદસ કાળી, અલ્યા લ્યો કાળી ચૌદસ તો જતી રહી.
આ કાળી ચૌદસ નહીં
તો કાળી ચૌદસ
નવ વર્ષ.
તો હું તો હતા વરો પૂરીઓ બનાવવાનું હતું, શું કહેવાય કાઢવાનું, કકડાશ કાઢવાનો, એ રહ્યું બનાવવાનું તાર મારે તો તું કાળી ચૌદસ નહીં.
ઓવા દહીં કાળી ચૌદસ યાર તમે તો
એટલે આજે તો નવ વર્ષ ચાલુ થયું.
નવ વર આવશે, નવ વર ખબર હે?
શું હોય નવ વરસ?
તાર એને બેસતું વરસ કહેવાય. નવ વરસ ખબર નહીં પડતી?
એવું તો નવ વર્ષ તો શું કહેવાય? અમે તો નવ વર્ષ અમે તો હજુ જૂના જૂના છીએ ને, તો અમે તો જૂના છીએ.
ચમ જૂના છો એટલે લ્યો નવ વરસ આવે ખબર જ ના પડે.
કે નવ વર્ષ તો નહીં કહેવાય
ઓમ બેઠા તો ખબર પડે ઓમ એમ નહીં.
એવું.
આ બેસતું વરસ આવે હ આવતીકાલે, તે કોક આયોજન કરીએ.
હમ એટલે હું તો કીધું કાળી ચૌદસ કચરા હાચું કહું,
હજુ
હાચું.
એ કચરા નું ખબર કચરા.
અત્યારે તો હું તો કઢાઈ લેવા તો હું ને પેલા ગલ્લાથી કીધું લઈ આવું બેસન, તે ભજીયો કરું ને એવું કરવાનું કરું.
હા ભજ્જો ગોટા કરીએ, ભજ્જો નહીં કરવો.
એ ભજીયો ગોટા જુદું જુદું હોય.
તાર તાર લ્યો
અલે આ આવડા મોટા ડોહા છે.
માર તો પણ લેબુ નો ભજીયો કરવાનો.
ઓ હા
અલે આ કચરા ભાડે લેબુ નો ભજ્જો ભાડે કઈ
લેબુ ભજીયો નહીં ખાધો? એટલે આ તમે દારૂ હું સીધો દારૂ ને તમે દારૂ દારૂમાં કશું ખાધું જ નહીં લાગતું.
એ નહીં. હું કહું તમને ખબર આપડે હે ને બે તુવાર આવે.
હા જો બેસતું હોય આવે
ઓહો તે ચોક ફરવા બરવાનું ગોઠવે.
પૈસા નહીં
લ્યો તાર. અલે આ કચરો એમ કહેતો તો કે ઈવન પાણ જઈને કે કોઈ કરશી ભાગે પડતા તો હાલવા પડશે.
હા,
મારા પાસે તો એ પૈસા નહીં.
અમે કીધું ફરવા જવાનું છે, કીધું હમણાં જે પૈસા કાઢશી.
ઓહો કે એમ નહીં, વરમાં એક વખત તો ફરવા જવું પડે.
હા
એટલે સગા જલસાજી પૈસા તો સગનિયા પણ ઘણા છે.
હા હા
કાલે હું આવતો હતો ને તે મારું ઘરમાં ત્રીજું બંડલ બંડલ કાઢતો હતો.
હા ઓહો
સગનજી પાસે પૈસા આછી
અલે એના પાણ તો ધૂળે નહીં તાર એમ નહીં, એ તો કોકને આલ્યા સી મેલવા બેંકમાં.
એવું? અલે આછી પૂછે જ ખરા.
એને ખાતું નહીં, હું બેંકમાં મેળવા આલ્યા છી, બેંકમાં ખાતું રાખતું નહીં.
લ્યો, એના ખાતામાં નહીં, બીજા ખાતામાં કોકના.
કાન અલ્યા બીજા ખાતામાં કોઈ આલે લ્યા?
ચમ ના હાલે?
મારે મેળવા લે, મારે ખાતું ચાલુ માં આલજો.
હા, અરે આ તીના ખાતામાં નહીં યાર, કોકના આઘા પાછા કરીને આલ્યા હોય તો કોકને કે ભાઈ આરે પાલટીને તું આલ દેજે.
હા જરા પૂછવા જવું હતું, એના ઘેર જવું પડશે.
ના બોલાઈએ આટલો ચમ કે એ નહીં, આપણે ફરવાનું ગોઠવ્યું.
આમાં ફરવા જવું પણ
ઓહો, તે ઈવન બોલાવીએ કે કાલ બે માઉન્ટ આબુ
મોટા ગોઠવીએ. હા
અરે અમરતજી, મોટા બહુ વીસ વાળી મળે તો હન.
ભાઈ નહીં કોટડીમાં પચાસ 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 વાળો
કોટરિયો મળે, કોટરિયો. ઓહો કચરા, આપણે બેન તો મજા આવી જશે.
હા હા, તો તો મોટા બહુ જ જવું આ વખત.
ફૂલ બાકા ચીકી બોલાઈ જશે પાછી.
હા હા હા,
ઓહો, ઈકણ તો મજા આવે પાછી, પીવાની એ મજા આવે.
વખત વીસ રૂપિયા કોણ તો મોટા
એવું.
ઓહો,
બોલ્યા પૈસા તો લાય.
પણ એમ નહીં અમરતજી, ગાડી વાળો ડ્રાઈવર હારો લે ગયો.
હમ ઈકણ્યો તો
એ ઈકણ તો પચીસ કિલોમીટર તો કોક પેલા કહેતા હતા ને કે ધર જાય ધર.
ઉપર જવાનું, પણ એક તો નવું ડ્રાઈવર લેવું પડે.
ઓહો, કે ખાઈમાં જઈએ તો પાછા જ ના આવીએ આપણે તો.
પછી તો તોની ગાડી લેવી પડે આપડે.
એ નહીં, જતા રહીએ તો ભાનું ભાત લઈ.
જતા રહીએ તો પીજો તો તમે આ કચરા દેવાનું ધક્કું જ મારવું, આમ કઈ ધક્કું જ પેલું હોય.
ઓહો, એ નહીં, અમાર ડોશી ને અમાર છોકરો પૂછે માર્યું. હવે
તમારે ડોસી નહીં મારા, તમારા ડોસી તો આટલી તો ઊંઘી
તો ઊંઘી વાતો કરી. એ નહીં, હવે સગનજી ને ઈકણ જઈને વાતો કરીએ.
એ જઈએ ને ઘેર બરોબર.
હા, લેટજો
લેડો લેડજો જે સમજા.
એ અમરેજી આવો આવો, મજામાં આવો.
અરે કિસે નવ વર્ષ આવ્યો વાપરો કે આજે નવ વર્ષ કેવું હોય?
જલસાઈ બેહો બેહો, હા બેહો. એ તો ભાઈ એમાં કેવું હોય ખબર હે? તમારે પૈસા વાળા નવ વરસ
એટલે હું તો કાળી ચૌદે સમજુ તો હતા તો ભજ્યો ને બોલો શું કહેવાય મારવાનો ગોટા બનાવવાનો હતો, એમાં લેબુ નો ભજ્જો કરવાનો અમાર તો.
ગોટા. અલે સગનજી, લેબુનો ભજ્જો હોય તો જોયો તમે?
એ તો કર પૈસા પર કહેવત નહીં કે પૈસા વાળા પોણી બંગલા કરે.
હા, સાચી વાત.
આમ આપણા પણ પૈસા ના તો આપણે શું કરીએ?
કોઈ નહીં.
કારણ આપણે તો અત્યારે અમે બફોર બટાકો ને બહુ બાજરી રોટલા જ કર્યા હતા.
હા હા, સાચી વાત.
આ સગનિયા તો જાણ જોઈ બધા.
પણ હું કઉ સગનજી, અમે હા તે બેહીએ.
બેહો તો ખરા.
એ કચરા બેસ પેલી બાજુ.
આગળ બે હજુ મોચું ભાઈ તમાર તો.
અરે મારા પીપી ના આવા તહેવાર
હું કઉ છું ખબર તમને,
હા
બાર મહિના થયા બરોબર, અને નવ વરસ આવે એટલે કોક ફરવા બરવાનું ગોઠવવી.
હા બરોબર. એટલે જી આવો તમે યાર, તને હું નહીં આવું, પૈસા નહીં યાર.
ચમ ચમ લ્યો, બહુ કંજૂસી ના હારી યાર તમારે.
કંજૂસી ને પણ પૈસા નહીં દઉં કરું ગયો કોણ આલાવ ના.
કોકના ઉછીને લાવો. અમે એમ નહીં દિવાળી કરવા અમે ઉછીના લઈને ટેટા લાયા. આ કચરાને પૂછો.
તો તો પેશું દુબું તો પૈસા નહીં આવે.
હા
અરે પણ મારા શું હોય ખબર હે, હજી પગાર નહીં આવ્યો અને હમણાં ને હમણાં ખર્ચો મારે કેટલો બધો આવ્યો હ.
હા, પણ એમ નહીં, કોકના ઉછીના લઈ લ્યો કે
ડોશી પપાઈ ગયો
ડોશી મોદી પડી હતી તે બહુ મોદી તકલીફ થઈ.
ડોશી ડોશી પગ પાઈ ગયો તો તેમાં ખર્ચો આવે.
ઓવા ખર્ચો તો આવો કે.
ઓવા
આ પાટો બચવાનો હતો સિવિલમાં વાસી રહેતી હતી.
અરે પેલા હું કેવા લોખંડના હરિયા નંખાયા,
અલ્યા સિવિલમાં લઈ જઈને નોખીના મેલા ચાર દાડા હોત થઈને આવે છે યાર.
પણ લોખંડના હરિયા નંખાયા તો રૂપિયા બે લાખ થયા.
તે આમાં હેસ્યા તે લોખંડ હટસ્યા ને
એ તો મેં પેલું આવો બોલ ચાકી મારવા ના આવે એટલે હેડ પછી ટચિંગ નોખી તાણ તમારે તમારે ખબર.
તે હેડો ખરો. હા તું કરે મારે તો પખાડો.
અલે અમરતજી, હવે તો નવું નીકળ્યું હો.
હમ એવું
ઓવા ટોટિયા ડોક્ટરો ટોટિયા નાખી દો છે.
ના હોય તમે મારા ડોશી પગ પાછી નાખી જોવું ટેસ્ટ
ઓવા
એ આ કચરો તાર
કરવો.
અલે એ નહીં, દુઃખ વગર ડોબું ના ઓરાય.
નંખાવા એ અભળ કે દલચા,
પણ તમે કે નવું પગ ચાલે
પણ એમ નહીં તો ભાગી નાખવાનો.
પણ મારા ડોશી પગ અમે
એ દલચા,
હા,
ભાગી ગયો.
આ કચરા નંખાઈ દેવા બે સ્પ્રિંગ ખોલીને અમે પિન તો બધા દોડાય રે.
હા કચરો
પણ એમ નહીં, એને ફોન નહીં રહેતો.
હા હા એટલે મને નંખાઈ દે બોલ બધા હેડ ના.
ઓહો, પાછું કહેતો તો ખબર ઓને કીધું કે ફરવાનું ગોઠવવી.
હા હા
તે અરે કોઈ ખબર કે માઉન્ટ આબુ જઈએ કે એકણ તો કોટરિયો આવડો આવડો કોટરિયો મળશે કે
તે પછી મન લઈ શું કરશે તમે?
એ નહીં, કોટરિયો પીને હુઈ રે. હ
તો પછી તમે શું કરશો પછી?
પીવા પીવા પીવા
એટલે પીવા જ તું આવું કા
ઓ આ તો કે એ નહીં, હું કહેતો
મોજ કરવા જવાનું
દારૂ દારૂ સામે હતો
ખબર કે વીહવાની ઠેલી મળશે
એ વારી મળે સગનજી
ના મળે,
ઈ મળે.
કોટો જ મળ્યું તો
એ તો બાટલા મળે, પાંચસો નો બાટલો આવે.
હ તાર
હા પચાસ પચાસ મળે.
પીએ તું પૈસા આવે પેલા
હવ હવ
પણ એમ નહીં,
પૈસા અમૃતજી કાઢી થોડા.
હમણાં જ કાઢશી તો બરોબર.
હવ
અને ભાઈ મને કાઢે,
આ બે બે ભાગમાં ગાડી પેલા કાઢી.
અમે ઉશીના લાય
હું હમણાં ઉછીને લાયો હું.
તો ઉશીના લાવીને ચોક જવું તો પડશે.
એટલે તમારે શું કરશે કે હળો
એમ નહીં સગનજી, બાર મહિના થયા, બાર મહિનામાં એક વખત તો ફરવા જવું પડે.
એવું ના હોય યાર, તમારે પૈસા એટલે ચાલે,
હા લ્યો, અમાર તો ચો મિલો ભરી હે.
તમારે તો છોકરા નોકરી કરે છે
લ્યો, એ છોકરા યુવાનું કર્યું
તે પણ પૈસા તો આલે જ તમને.
નહીં ઘેર હાલતા
અમે ત્યાં છોકરો કે અમે ઓગણી હજાર રૂપિયા આલે એમ કેતો હતો.
કોઈ નહીં હાલતા. ફોન કરો છોકરા.
આ અમરતજી નહીં આલે પચીસ હજાર.
મારા તો છોકરો વન બમ મારા આવીને પીવો નાખી ગયો.
હા તે
લ્યો
હવ લઈને કશું આલ્યું નહીં.
પૈસા લઈને ગયો હે ને, અરે પચીસ હજાર રૂપિયા લે, જૂઠું બોલો.
અમે ડોસી બે કહું તો હું અત્યારે અઢીસો લોટ લાવ્યા છીએ.
હા
આમાં અઢીસો લોટમાં મારે હું ભજ્જો કરે કે પેલો લેબો ભજ્જો કરે?
તે તમે નતા કહેતા હતા લેબુ નોખીને ભજીયો કરવાનો, એટલે એટલે લેબુ નાખો એટલે વધારે થાય,
હું પણ લેબુ તો પડશે ગયો. હું તો આ લેબુની વેણી જવાનો આમાં લેબુ.
એ વધારે થાય.
અમરતજી, હોભળો કે કોકની વાત. આ સગનજી બે અમે વાતો કરીએ છીએ અને તમે પેલ બાજુ ડોચો કાઢો હો.
અલે આ ડૂચો કાઢવો તો જોવું તો પડે યાર. નવો મોસ આવ્યો જોવું ના પડે
પણ એમ નહીં, અલ્યા ડોહો ને ડોહા થયા, સુધરો કે.
મારે તમે ગયડા થયા, તમે બે બે ગયડા થયા, કદી મારા છોકરાને ઘેર ખબર લેવા આવ્યા હો?
હ હ હ ના શું થયું?
તમને ખબર નહીં?
ના
ના યાર, અમને તો નહીં ખબર.
તાણે મારે ઓપરેશન કરાવવાનું હ પાંચ લાખ નું.
અમને શું ખબર હોય? હા, ઓહો, પાંચ લાખ રૂપિયા.
જો એ છોકરા પોણી લાજે, જો છોકરો થઈ કદી પાડ્યો? લ્યો પોણી લ્યો.
લ્યો પાણી. આ બે છોકરો આ બધાય
હા શિયા વાત કહો. આ જો
અલ્યા ઓહો, એટલે આ પગનું ઓપરેશન કરાવવાનું એટલે પાંચ લાખ રૂપિયા લાવશો તો અહીં.
ઓવા પાંચ લાખ રૂપિયા ડોક્ટરને કીધા છે.
આ પગું થયું.
આ જો
આ મારે જલમથી અવાય તો એવું
ઓવા તા
ના હોય.
તા જોજો આ.
એ નહીં, હું કહું સગનજી, કશો વાંધો નહીં, તમારે ફરવા ના આપવું હોય તો કોઈ વાંધો નહીં તમારે, પણ આ છોકરાને કોઈક દવા કરાવો.
હા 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 તે કરવાની જ છે ને યાર.
એ ભાઈ દશરથજી, આપણે એમ ગમ કરો, આપણે ફરવાનું નહીં ગોઠવવું.
હા હા તાણ
આપણે ના હોય તો ચોકથી આમ પાવતી લાઈન ફાડી ફાડી અને તેનો ટેકો કરીએ.
હા હા ઓન ટેકો કરો અને એવું કરો કે પછી આપણે એવું કરીએ ખબર?
ના પોણી કચરાજી
હમ
હવે કાલ બેસતું વરસ આવે જ છે, બરોબર?
હા
અને દરેકના ઘેર જઈને અમે રોમ રોમ તો કરવા પડે, કરવા પડે ને.
કરવાના, હા કરવાના.
એટલે આપણે કહીશું કે સગનજીના ઘેર બહુ તકલીફ છે, બરોબર?
હા
તો એમને તમે સપોર્ટ કરો,
સપોર્ટ કરો સારું.
વાંધો હવે બે જા.
હોથી મોડી હજાર રૂપિયા તમે આલો તો સૌથી સારું,
હા
બરોબર? અને એવું છે તો આપણે પેલું વોટ્સઅપ કહેવાય ખબર
ના મને ખબર નહીં.
તમારે પણ આ કચરાને ખબર
એટલે મારો આને દવા કરાવી હ બરોબર. એટલે તમે થોડું વિનંતી કરીને પેલું કરો તો સારું, થોડું ટેકો કરો તો હો.
બરોબર બરોબર. હા હા તે કશો વાંધો નહીં.
ના ના કરીએ કરીએ, આપણે ફરવાનું કેન્સલ કરી દો.
હા તે ફરવાનું કેન્સલ રાખો,
આ આ જો આ પગ છે ને એ આ મારો ઓપરેશન કરાવવાનું
બરોબર.
એટલે કહું યાર.
હા તે એમ નહીં, હવે કાલે બેસતું વરસ, બરોબર?
હા
એટલે અમે બધાને ઘેર રોમ રોમ કરવા જઈશું, બરોબર?
હા
બધાને ઘેર, તમારે ઘેર આવશું, અમરતજીને ઘેર જવું, થોડા પૈસા અહીંથી લેવું, બધાને તો એ પૈસા લેવું, રોમ રોમ નહીં કરતા આવશું, એટલે બધું હચવાઈ જાય.
બરોબર હચવાઈ જાય,
ફૂલ એટલે ફૂલની પોખડી એ કેવું આપડે, બરોબર?
હા તે કેવું તો પડશે જ ને, એમાં શરમ નહીં.
હા ના
અને ફોટો પાડીને લઈ જઈશું, બરોબર?
હા બરોબર. એટલે એટલું કામ થાય કરજો પાછા હો, ટેકો કરો તો મારે એનું હોશ થઈ જાય એમ છોકરાને.
હા હા કરશું ને. હા કશું વાંધો નહીં. હા કશું વાંધો નહીં. હા હા કશું
તમે તો આજ આજે જ જોવા આયા હો, કદી આયા હો?
હા
કદી ખબર લેવા આયા તા?
ના
તમ પછી
અમારું ખબર તમારો છોકરો આવો આવ્યો હોય
અમારું ખબર
તે ભાઈ તમારે ખબર હોય કે ના હોય?
આમાં તો ખબર હોય.
લ્યો, તમે તો કોઈ સમાચારે પૂછતા નહીં અમારા.
શીખર
અરે
તમે અમારા સમાચાર નહીં પૂછતા તો અમને ખબર કે ભાઈ સગનજીના ઘેર હું ચાલે
પેડા વેચ્યા હતા, પેડા ખાધા હતા ને
ચોખણ પેડો આવ્યો.
સર.
તને પેડા ખાધા?
આ છોકરાના.
શું અમે પેડો ભાઈ ને પેડો ભાવ નહીં.
પેડો આવ્યો નહીં.
અરે આખા ગોમો પેડા વેચ્યા.
આ તમે આખા ગામમાં વેચ્યા અમરતજી, આપણા ઘેર તો પેડા ને આવડું જેરદોય નહીં
ખો કોઈ પાડ્યું નહીં. અમે તો અમે ખો કોઈ પાડ્યું નતું.
તમારો છોકરો ખાઈ ગયો છે. તે તો છોકરો બાયડી ઘેર ખાઈ ગયો, એમ એવું કરીએ ગયો.
ખોખું નહીં પાડ્યું.
આમાંનું ખબર તમે ચાના હાલવા આવ્યો હોય.
તે અમે તો રાતે વેચ્યા બધાને.
એ નહીં સગનજી,
રાતે હોય.
ત્રણ દસ વાગે પછી રાતે.
અલે આ સગનજી, હું આન ઘેર ગયો ને
લ્યો.
હા
તીયોન ડોશી વાગોલતી હતી થોડું થોડું.
લ્યો.
ભાઈ અત્યારે તહેવાર વાગો ખરી ને.
હા
લે હું પૈસો કાં કીધો?
એ નહીં
હા
કો લે હું પૈસો કર, હું આવું.
લ્યો, ઓ તો કેવું કહેવાય, લેબુ નો બચ્ચો એટલે
લેબુનો ભજીયો,
ઓવે પાંચ કિલો લેબુ લાવ્યો હું ભજો કરવા.
ભજીયો કરવા
સુથાન.
બોલો.
હાર તો હું કહું બને એટલી સહાય આલજી, બરોબર?
હા કયો. સારું, હા કશું વાંધો નહીં હો.
તો અમે ત્યાં જઈએ, બરોબર?
હા હા હા
એટલે કાલે બેસતું વરહ હ, એટલે બધા આપણે થઈશું.
તે તમે બધા ભાઈ ભેગા થજો, બરોબર?
હા, અને રોમ રોમ કરવા પડે ને.
હા હેડ આપણે આ આપણે હેડ હું
હા, તે કશું
હેડો
હો.
લ
અને કાલે બધા ભાઈ ભેગા થઈને બેસતાવાનો માહોલ ઉજવશું, બરોબર?
હા કરશું.
અને કાયમ માટે બધા ભાઈઓને આવતી ભેગું રહેવું જરૂરી છે.
હા હા, કશું વાંધો નહીં.
ભાઈ ભેગા હોય એના ઘેર જમ ના આવું, ખબર હે ને?
ઓહો,
જેના ભાઈ ભેગા હોય એના ઘેર જમ ના પેદા થાય.
સાચી વાત,
ભાઈ શેટા હોય એના ઘેર જમ આવું.
સાચી વાત.
એટલે આટલું વિચારજો.
હા, કશો વાંધો નહીં, બને એટલી સહાય કરશું અમે.
હા બરોબર, એ વાતની આપણા ખમાન મજા હો.
ઓહો, ખમાન મજા. હા.
જાઓ.